હા, ધમા ધમા અડતો નહીં લ્યા.
ઘોડા ઉપર બેઠા. આ કુવાના કોઠે પછી બે ગધાડા ઉભા રહ્યા.
અલ્યા એ કદાડા નહીં, ઘોડા. હા
હા, એ ભૂલ છે, અરે થોડું ચડી જાય એટલે બે ઘોડા તો ઉભા રહ્યા.
હા હા.
કેમ પૂછો કેમ?
કેમ હે માલ્યા?
એ ઉભા રહ્યા, બે બૈરા પાણી ભરતા હતા.
હા
પાણી પાણી પીને પાછા નીકળી ગયા નહીં.
એ ચૂપ થાઓ, શું પાણી પી પૂરી વાત કરવા દો. હું જે છે સાચું કહીશ, હું ખોટું મને બોલતા નહીં આવડતું.
હા હા.
કાકા, હવે પેટમાં પડે હોકરો નહીં રે.
હે,
પછી
શું પછી?
એક છોડીના હાથમાં આમ કયો આમ ઘડો હતો,
હા, કેવી રીતે હતો?
આમ હા ઘડો નાખો ભાઈ
હા, ક્યાં હાલ્યા?
કુવામાં.
હા, એમ બોલ ને.
ભાઈ આમ નાખો,
હા
આમ કઈ આમ ખેંચ્યો,
હા, કેડી વાળી થાય તારી લ્યા.
પાણી બહાર કાઢ્યો,
પાણી બહાર કાઢ્યું.
પાણી બહાર કાઢ્યું.
હા,
જેનું કાઢ્યું એનું
કેટલું કાઢ્યું એનું લ્યા પાણી.
હા, પાણી બહાર કાઢ્યું.
હા,
અને આ ભાઈ ગયા.
ગુણા ભાઈ.
શું નામ તમારું? હા
અલ્યા માગડા વાળો બોલ ને.
હા, મારા ભાઈબંધ બોલ.
મામા બીજું કઈ કહેતો નહીં પાછો હો.
કયું
આપણે પાટો બાંધે, પાટો બાંધ્યો હતો ને તલવારને.
ભલા માણસ, તમારો મારા પર વિશ્વાસ નહીં?
હા, એમ વિશ્વાસ છે પૂરેપૂરો.
હા, કશું એમને ખબર ગંધે ના આવે.
હા,
પછી?
પછી એ ભાઈએ પાણી આમ ખેંચતી હતી ને અને પહેરી ગયું.
હા,
પછી દોયડું હાથમાં દોયડું પહેરી ગયું,
શું બેસી ગયું લ્યા? હા, એમ બોલ ને. દોયડું બેહી ગયું.
લોહી નીકળે,
હા
એ લાલ ટામેટા જેવું લોહી.
હા
આ મારા મિત્ર, મારા ભાઈબંધ ખૂબ દયાળુ,
હા, દયાળુ.
પગમાં મોજો કાઢ્યો.
અલ્યા મોજો, મોજો કે રૂમાલ?
ભગવાન નહીં, મને હવાએ પસંદ નહીં.
રૂમાલ. હે, ખોટું બોલે છે.
સારું થઈ ગયો આને.
પછી એના હાથમાં શું બાંધ્યું તું? રૂમાલ, પાટો,
પાટો બાંધ્યો.
પાટો બાંધો.
હા
પછી એ છોડી કે અભડો છો, ભલે મને વાગ્યું પણ હું તમને પીવડાય પાણી.
હા, શું લ્યા પીવરાયું? હા, એમ.
પછી એ ખેંચી.